બોટાદની ઘટનાની વાત કરવી છે ખેડૂત મહાપંચાયતના જે નાટકો થયા એ બાબતે થોડી વાત કરવી છે મારે એ કહેવું છે કે લોકશાહીના દુશ્મનો તમે તમારા ચહેરાને ચમકાવવા માટે પરસેવો પાડીને પોતાનું ગુજરાન ચલાવનાર ખેડૂતોને ક્યાં સુધી ગુમરાહ કરશો તમારા આજ સુધીના પ્રયત્નમાં ખેડૂતને એક રૂપિયાનો ફાયદો થયો હોય તો એનો જવાબ ગુજરાતનો ખેડૂત માંગે છે ક્યાં સુધી ઉલ્લુ બનાવશો પરસેવો પાડે છે મહેનત કરે છે અરે સાહેબ સેવા કરીને મહેનત કરીને ચહેરો ચમકાવવાનો હોય નાખો આવું ન હોય આવી નેતાગીરી ન હોય એ ખરાબ એ ખરાબ એ ખરાબ કેવાથી બી સારો નથી થઈ જતો એને ખરાબ કેવો હોય તો પેલા બી કેટલો સારો છે એ બતાવવું પડે

એને જો તમારે તમારો ચહેરો બનાવવો હોય તો તમે દેશદ્રોહી છો તમે ખેડૂત વિરોધી છો ખાલી ખાલી પોતાના ફોટાઓ ચમકાવવા માટે મીડિયામાં ધમધમાવવા માટે તમે ખેડૂતના ખભે બંદૂક ફોડો છો ફરીથી પૂછું છું કે આજ સુધી તમે જે દેખાવો કર્યા આજ સુધી જે ખેડૂતોની વાત કરી એમાં ખેડૂતને એક રૂપિયાનો ફાયદો થયો હોય તો મીડિયા સમક્ષ રજૂ કરો શા માટે તમારી પરિપક્વતાનો અભાવ તમારી દીર્ઘ દ્રષ્ટિનો અભાવ તમારો લોકશાહીનો ડુપ્લિકેટ પ્રેમ હવે પાછા વડો પાછા આમ ન હોય તમારી પરિપક્વતાના અભાવને કારણે ખેડૂતોને હેરાન થવાનું ખેડૂત કોઈની વેદના માટે થતા પ્રયત્નો કરવાના હોય કોઈની વેદના ઉપર પોતાના રોટલા શેકવા એ ભારતની સંસ્કૃતિમાં નથી ગુજરાતના ઇતિહાસમાં નથી રોટલા માટે તમારું મહેનત કરનારો કુદરત તરફથી ક્યાંક ને ક્યાંક નુકસાન થાય સરકારો તરફથી ક્યાંક ને ક્યાંક નુકસાન થાય એ બધામાં તમે તમારા રોટલા જોવો છો એમાં તમારા સ્વાર્થ ને તમે જોવો છો અને વાત ખેડૂત પ્રેમ ની વાત કરો છો આવો હોય ખેડૂત પ્રેમ પાછા વળો પાછા અનેક વખત મેં સમજાવ્યા છે કે રાજકારણ જે રીતે થતું હોય એ રીતે થાય હું રિપીટ કરું છું તાકાત હોય તો સેવા કરીને તમારો ચહેરો ચમકાવવો દરેકને લોકશાહીમાં રાઈટ છે પણ ઉદ્દેશ પાપથી ભરેલો છે તમારા ચહેરા ચમકાવવા માટે તમે કિસાનને ખેડૂતને આગળ કરો છો એના વહા ખોખરા થઈ જાય એ રીતના પ્રયત્ન કરો છો અને સંકટ સમયે ઊભી પૂછડીએ તમે ભાગી જાઓ છો અને અમે મળદના દીકરા અમે આ અમે તે અમે લોકશાહીના રક્ષક શરમ આવવી જોઈએ શરમ ખેડૂતોને કહું છું ગુમરાહ ન ખાતા ખોટે ખોટી વાતોમાં ન આવતા જો તમારે એ પ્રશ્ન હલ કરવો હોય તો બેસી જાવ કૃષિ મંત્રીની ઘરની સામે

કરનારા ખેડૂતને ગુમરાહ કરે છે લોકશાહી ને ગુમરાહ કરે છે બંધારણને ને ગુમરાહ કરે છે અને ફરીથી પોલીસનો આભાર માનું છું કે આવા માત્ર પોતાના ચહેરા ચમકાવવા માટે નિર્દોષ અને મહેનતું માણાને જો કોઈ હાથો બનાવતો હોય ને તો એના ટાંટિયા તોડી નાખજો ટાટિયા આટલો સ્વાર્થ હોય પોતાના સ્વાર્થ માટે તમારે ગમે એ કરવાનું પાછા વડો પાછા હું વ્યક્તિગત કહું છું કે આજ પછી ક્યારે પોતાના સ્વાર્થ માટે મહેનત કરનાર કોઈ પણ વ્યક્તિ પછી એ ખેડૂત હોય કે કોઈ પણ હોય એને જો કોઈએ હાથો બનાવ્યો ને તો વ્યક્તિગત હું સામે ઉતરીશ લડો આંદોલન કરો પણ બંધારણના અંડરમાં લઈને કરો કમસે કમ તમારી મૂર્ખામીને લીધે ખેડૂત હેરાન ના થાય કમસે કમ તમારી નેગેટિવ મહત્વકાંક્ષાઓને લીધે ખેડૂતને ભાઠા ના પડે શરમ આવવી જોઈએ શરમ નેતા એ છે જે ખેડૂતને પાછળ રાખે ને પોતે પેલા લાકડી ખાય નેતા એ છે જે કરે એ ખુલ્લમ ખુલ્લા કરે ગુંડાગીરીનો માર્ગ તમે અપનાવ્યો છે ગુંડાગીરીનો માર્ગ માફ નહીં કરે ભગવાન માફ નહીં કરે ગુજરાતની જનતા આંદોલન કરતા શીખો લડતા શીખો ખાલી બકવાસ કરે ના ખેડૂતનું ભલું થાય કે ના આવતીકાલનું ભલું થાય ફરીથી કહું છું ગાળો દેવી હોય તો દેવાય પણ એ પેલા ગુજરાતને બતાવાય કે હું કોણ છું તમે કયા દૂધે ધોયેલા છો એ જવાબ માગે છે ખેડૂત એ જવાબ માગે છે ગુજરાતી એક એક ગુજરાતી હાલી હું નીકળા છો આમ ન હોય દુઃખ પણ થાય છે ફરીથી રિપીટ કરું છું પાછા વળો નહીં તો બંધારણની જોગવાઈ પ્રમાણે ગાંધી ચિંધિયા માર્ગે ભલે તમે તો ગાંધીને એક બે ત્રણ કરીને અપમાન કર્યું છે પણ ગાંધી ચિંધા માર્ગે સીધા કરવા માટે મજબૂર ન કરો ખેડૂતને ગુમરાહ કરે ખેડૂતના પ્રશ્નોને લઈને પોતાના ચહેરાઓ ચમકાવે એવા લોકોને માફ નહીં કરવામાં આવે હદ થઈ જાય છે કશું જ કરવું નથી આજ સુધી ખેડૂતને એક રૂપિયાનો ફાયદો કરાયો નથી બસ ભેગા થાવ અમને સાંભળો ચાલીઓ પાડો તમારા પ્રશ્નની એક બેન ત્રણ જે થવાનું હોય થાય અમારી વાહ વાહ થાવી જોઈએ અમારા સંગઠનની વાહ વાહ થવી જોઈએ હું ગુજરાતીઓ અને ખેડૂતોને મૂર્ખ માનો છો પાછા વળો પાછા નહી તો ખેડૂત જ્યારે ફરશે ને ગોતી ગોતીને આગળ મારે નથી કેવું તમે સમજી જજો જય કિસાન